Rajkot Loksabha બેઠકના ઉમેદવાર parshottam rupalaના વિરોધમાં હવે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે અને હવે Rajkotમાં ક્ષત્રિય અસ્મિતા આંદોલન કાર્યાલય આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને 100 જેટલી બહેનો દ્વારા હવે Rajkotમાં પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkotમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા parshottam rupalaના વિરોધમાં પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે, ત્યારે હવે આ મામલે પ્રતિક ઉપવાસ પર બેઠેલી મહિલાઓએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
ઉપવાસ, પ્રતિક ઉપવાસ પર બેસવાની માત્ર ને માત્ર હાલમાં પ્રયાસ અમારા ભાઈઓ જે ખૂબ જ સક્રિયતા સાથે જાગૃતપણે લોકશાહી ઢબે શિસ્ત સાથે આગળ વધી રહ્યા છે, એને અમે બહેનો થકી જે બળ મળી રહે એવો અમારો પ્રયાસ છે.
શું કહેશો, કેટલા મહિલાઓ જોડાયા છે?
અત્યારે તો આપ જોઈ શકો છો કેટલા મહિલાઓ જોડાયા છે અને હજી વધારેમાં વધારે મહિલાઓ જોડાયા કરશે. જેટલા દિવસ પ્રતિક ઉપવાસ ચાલશે એમાં વધુમાં વધુ સંખ્યાએ મહિલાઓ જોડાશે. અહીંયા માત્ર ખાલી એક જગ્યા પર નહીં, વોર્ડે વોર્ડે, બૂથે બૂથે, ગામડે ગામડે પણ આ જ પ્રક્રિયા ચાલુ રહેશે. ઉપવાસ સાથે ભાઈઓને બળ મળી રહે અને ધર્મરથમાં આગળ વધવા માટે કામગીરી થઈ શકે સક્રિયપણે જાગૃતતા સાથે, એના માટે અમે આગળ વધી રહ્યા છીએ.
કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવા જોવા જઈ રહ્યા છો, શું કહેશો?
આજે એક સાથે Rajkotમાં 6 કાર્યાલયનું છે. એવી રીતે સમાજમાં કદાચ ઇતિહાસમાં પહેલી વાર થઈ રહ્યું છે કે સામાજિક મુદ્દાને અનુસરીને લોકશાહી ઢબે વગર પક્ષે અમે લોકો 6 કાર્યાલયો ચૂંટણી જાગૃતિ અર્થે કરી રહ્યા છે અને દરેક ઠેકાણે દરેક જગ્યાએ અમને ઇતર સમાજનો જે સહયોગ મળી રહ્યો છે એ પણ ખૂબ નોંધનીય છે.
અને આજે
26 દિવસ થઈ ગયા છે, આજે 26મો દિવસ હજી સુધી પરસોત્તમ રૂપાલાની માફી નથી માંગી કે એની ટિકિટ રદ કરવામાં ઉમેદવારી ફોર્મ પણ
જી જી, ચોક્કસ. હા, એ અમારા માટે ખૂબ આશ્ચર્યજનક વાત છે કે રૂપાલા સાહેબે આ વસ્તુ વિચાર કેમ નથી કરી. ખૂબ માનપાન સાથે અમે લોકો એમને ફોલો કરી રહ્યા હતા વર્ષોથી. આપ સૌ જાણો છો એમ 80% અમારો સમાજ બીજેપીમાં છે, છતાં પણ જો આ રીતે એ લોકો વિરોધ કરતા હોય તો એ અમારા માટે ખૂબ દુઃખનીય છે, ખૂબ જ નિંદનીય છે કે સમાજની સચોટ લાગણીને એ લોકો રાજકારણમાં લઈ રહ્યા છે, એ ખૂબ જ.
ભાર્ગવીબા, એક મહત્વનો સવાલ, તમે કોંગ્રેસના મંચ ઉપર બેઠા હતા, પરેશ ધાનાણી જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે નથી લાગતું કે આ એક રાજકારણ તરફ, આ ક્ષત્રિય સમાજની જે માંગ છે એ રાજકારણ તરફ થઈ ગઈ છે?
હાજી જી, અમે ખૂબ જ આપને જાણ કરવા અર્થે કે અમે માત્ર ને માત્ર સામાજિક મુદ્દે આગળ વધી રહ્યા હતા, પણ સામાજિક મુદ્દે જો રાજકારણ લાવીને એ લોકો અમને પ્રેરતા હોય તો એ વસ્તુ ખૂબ જ અહીંયા નોંધ કરવા જેવી છે કે અમે સીધી માંગણીને ઉલટ જવાનો કોઈ પ્રયાસ નથી. હવે હાલની તારીખે અમને અમારા જવતલે ભાઈ તરીકે જો સપોર્ટ કરતા હોય તો અમારે પરેશભાઈને 100% મજબૂતાઈ પ્રમાણે સપોર્ટ કરવો રહ્યો.
પદ્મિનીબા, આ આંદોલનમાં સામેલ થશે?
અમે કોઈને વ્યક્તિગત આમંત્રણ નથી આપ્યું, પણ એ પણ અમારા સમાજની દીકરી છે. જો એ આવશે તો એ અમારા માટે સરાહનીય રહેશે. અમારે કોઈનો અહીંયા વ્યક્તિગત વિરોધ નથી. દરેકે દરેકને વિરોધ કરવાની કદાચ અલગ ઢબ હોય, પણ અંતે ઉદ્દેશ તો એક જ છે.
Rajkot માં ક્ષત્રિય અસ્મિતા આંદોલન કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં પીટી જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ મામલે પીટી જાડેજાએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
જય માતાજી, ભારત માતા કી જય, છાત્ર ધર્મ કી જય. આજરોજ અમારું કાર્યાલયનું ઉદ્ઘાટન અત્યારે 11 વાગે થઈ ચૂક્યું છે અને ત્યાં પણ આપ મુલાકાત લઈ શકો છો. આજરોજ અમારા 2 દિવસના વર્કઆઉટમાં આજથી અમારા બહેનો 21 બહેનોના ઉપવાસ ઉપર ઉતરવાના હતા, એની બદલે સ્વૈચ્છિક બહેનો 100 ઉપર થયા, જે આપ જોઈ શકો છો અને આપ મળ્યા એમને. બહેનોમાં અત્યારે એટલો બધો રોષ છે અને ઉત્સાહ પણ છે રોષ સાથે કે આ અન્યાય થયો છે એ બહેનોથી જ સહન નથી થયો વધારે પડતો તો. અને ભારતની ઇતિહાસમાં પ્રથમ વખત બહેનોએ મેદાનમાં જો ઉતરવું પડ્યું હોય, ભૂતકાળમાં ઝાંસીની મહારાણી જેવા મેદાનમાં આવતા હતા, પણ આઝાદી પછી આ પહેલું એવું ઐતિહાસિક સંમેલન બાદ અને બહેનો જે રોડ અને રસ્તા સુધી આવ્યા છે અને બહેનોની જ આ જે ટિપ્પણી થઈ છે, તેમ કે ને કે ભગવાને મહાભારતનું યુદ્ધ આખું થઈ ગયું એક દ્રૌપદીના ચીરહરણથી, આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે એ ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે, આપ જાણો છો, પણ બહેનો એટલા બધા રોષમાં છે અને છતાં છેલ્લા 22 દિવસથી જે અમારું શાંતિપૂર્ણ આંદોલન ચાલી રહ્યું હતું એમાં પરસોત્તમભાઈ પણ પોતાની ઉમેદવારી પાછી ન ખેંચી અને સરકારે પણ સમજાવીને ન ખેંચાય. હવે તો આજે વાત પૂરી થઈ ગઈ છે, 22 તારીખે જ છે, 22 તારીખ સુધીમાં ખેંચી શકતા હતા, 19 તારીખે ખેંચી શકતા હતા, એટલે હવે વાત પરસોત્તમભાઈની પાકી છે કે ભાઈ હું લડવાનો જ છું. એટલે આમ જુઓ તો તમારે જે કરવું એ કરજો, હું લડીશ. ક્ષત્રિય સમાજનું ભલે જે થવું હોય થાય, બેનો દીકરીનું અપમાન ભલે થયું, સંપૂર્ણ મારી તૈયારી છે ને હું લડીશ, એવો એનો હુંકાર છે, એવો એનો અભિમાન છે અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે, એટલે એ તો સહન કરી જ ન શકાય. આ લડાઈની અંદર અમારું ધર્મયુદ્ધ છે, અમારું કર્મયુદ્ધ છે. અને આપ જુઓ કે શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ મા ભવાનીના સોગંદ દઈને કહીએ છીએ, ઘણા બધા યુવાનો આગ બબૂલા થયા હોય તો પણ એને એમ કહીએ છીએ કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન નથી કરવાનું, આ મિલકત આપણી છે, સરકારની નથી, અને કોઈ પણ કાયદા વિરુદ્ધ કૃત્ય નથી કરવાનું કે જેનાથી પોલીસ ઘર્ષણ થાય. ક્ષત્રિય સમાજ ધૈર્ય શક્તિવાળો સમાજ છે, તો એને બધું જ અમે સમજાવ્યું છે, અમે ત્યાં સુધી કીધું છે. હવે વાત ત્યાં સુધી ગઈ છે, ઘર સુધી, ચૂલા સુધી. એક ચૂલો એવો બાકી નથી ક્ષત્રિયનો અને રાજપૂત સમાજનો કે જ્યાં રોષનો ભભૂક્યો હોય, અને આ સ્વયંભૂ રોષ છે.
કોઈ ઉપજાવેલો નથી, કોઈની દોરી સંચારથી નથી, કોઈના કહેવાથી નથી. અને જો કહેવાથી હોય તો અમારા બાર બાર મંત્રીઓ આવ્યા અમને સમજાવવા, સરકાર પાસે સમજવા, તો ક્ષત્રિય સમાજ ખરેખર એનું માન્યા હોત. ન માનવાનું કારણ પણ એક આ ભયંકર રોષ છે. આ રોષને કોઈ ટાળી શકે એમ નથી. અમે તો સંકલન સમિતિ, સંકલન સમિતિ એટલે અમે એનું નેતૃત્વ કરીએ અને અમે પ્રયાસો એવા કરીએ અને કે ને કે જે અમારી આ આખી ટીમ 92ની હતી એ આજે 500 એ પહોંચી. તો ઘણીવાર મેસેજ એવા જાય છે કે ડેમેજ કંટ્રોલ થયું. હું વારંવાર કહું છું, મને એક નામ આપો. ખાલી અફવા, હવા, મેસેજ, ગેરમાર્ગે દોરી. અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ્સએપ યુદ્ધ એવું ના કરતા. કોઈ માણસ ગમે તે વસ્તુ કહેશે, કરશે, ખોટી જાહેરાત કરશે, ખોટો એસએમએસ મૂકશે, સમાજના બે ભાગલા પડી ગયા. મને ભાગલા બતાવો. બે ભાગલા નહીં, એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે 92 હતી એ 500 થઈ ગઈ. તો સમગ્ર ગુજરાતની અંદર નાની મોટી સંસ્થા રહી ગઈ હતી એ તમામ પરમ દિવસે અમદાવાદ ખાતે, ગોતા ખાતે આપણે જોયું હશે, બરાબર છે, કે 2000ની સંખ્યા હતી, એમાં 500 આ સંકલન સમિતિ જોડાઈ ગયા છે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.